રમત છે ને તો કેવી રમવાની છે હું કહી દઉં. જો હું અહીંયા આપણે જો અડધા બાળકોને હું આમ ઊભા રાખીશ અને અડધા બાળકોને હું આમ ઊભા રાખીશ. હવે જો ભાઈ આપણે આમ ઊભા રહીએ, આમ ઊભા રહીએ ને આમ ઊભા હોય તો આ હાથ આપણો કયો છે? જમણો. કયો છે? હા, તો ભાઈ આ બાજુ છે ને જમણો, એટલે હું જમણી બાજુ કહું ને તો જમણી બાજુના બાળકો આ જમણી બાજુ દોડશે અને આ બાજુ કયું થઈ ભાઈ? આ હાથ આપણો કયો છે? ડાબો. તો ડાબી બાજુ ચાલવાનું છે ભાઈ. હને હું ચાલવાનું કહું ત્યારે ચાલવાનું છે, દોડવાનું કહું ત્યારે દોડવાનું છે. આમ આ બાજુ જમણો અને આ બાજુ કયું? ડાબુ. આ બાજુ કયું? આ બાજુ કયું? હા, હવે હું જે બાળકોના માથે હાથ મૂકું ને એ આ બાજુ ઊભા રહેશે અને બીજા બાળકોના માથે હાથ મૂકું એ આ બાજુ ઊભા રહેશે. બરાબર? જો ભાઈ હું માથે હાથ મૂકવા આવું છું. હા, ચલો તમારે અહીંયા ઊભું રહેવાનું છે. હા, ચલો તમે એ બાજુ આગળ જતા રહો, આગળ જાઓ. આ પીળો પટ્ટો છે ને એનાથી થોડાક આગળ આગળ ખસો ભાઈ, ખસો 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 ખસો. હા, ચલો ચલો, હવે બધાનું ધ્યાન. હવે છે ને એકબીજાને પકડવાના નહીં હો, એકબીજાને આપણે પકડીશું. આ બાજુ કયું છે ભાઈ? જમણી બાજુ. આ બાજુ કયું છે? જમણી બાજુ. અને આ બાજુ ડાબી બાજુ. હવે હું જ્યારે કહું કે જમણી બાજુ, તો જમણી બાજુવાળા કેવી રીતે આ લાલ ગોળ છે ને, લાલ ગોળ એની ફરતે આમ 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 કરીને ચાલવાનું છે ભાઈ. હું આવી ગઈ ભાઈ અહીંયા. એવી રીતે હું જમણું કહું ત્યારે તમારે જમણી બાજુ આમ ગોળ ફરવાનું છે અને ત્યાં સુધી ડાબાવાળા જોશે હો, ઊભા રહીને જોવાનું છે આપણે કે એ લોકો કેવું ચાલે છે. બરાબર? આ બાજુ કયું છે? જમણું. આ બાજુ? હા, હવે બધા ડાબી બાજુવાળા બરાબર ધ્યાનથી જોજો હો. આપણો વારો પછી, આપણો વારો પછી, આ લોકો અત્યારે ફરશે હો. ચલો ભાઈ જમણી બાજુવાળા, ચાલો ભાઈ, ચાલો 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 ચાલો. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, જમણી બાજુવાળા ચાલે છે ભાઈ. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. ડાબી બાજુવાળા ઊભા રહીને જોવાનું છે. વાહ ભાઈ વાહ, જમણી બાજુવાળા ચાલે છે ને.
વાહ ભાઈ વાહ, બહુ સરસ ભાઈ. અરે વાહ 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 વાહ. ચાલો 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 ભાઈ, હવે અહીંયા ઊભા રહી જશે જમણી બાજુવાળા. આ ભૂરા પટ્ટા ઉપર ઊભા રહી જશે. જમણી બાજુવાળા ભૂરા પટ્ટા ઉપર ઊભા રહી જશે. આમ આમ. ચાલો ભાઈ. હા, હવે કોનો વારો આવ્યો? ડાબી બાજુવાળાનો વારો આવ્યો ને? ચલો ભાઈ, પાછળ ઊભા રહો, હું માથે હાથ મૂકી દઉં. બરોબર બરોબર બરોબર, પાછળ પાછળ પાછળ. હા, જુઓ ભાઈ, અત્યારે જમણી બાજુવાળા ચાલ્યા ને, હવે ડાબી બાજુવાળા ક્યાંથી ચાલશે? આમ જ ગોળ ફરવાનું છે તમારે. કઈ બાજુ? હા, ડાબી બાજુથી. ચાલો ભાઈ, હવે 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 ડાબુ. જો ભાઈ, ચાલ્યા, ડાબી બાજુવાળા ચાલ્યા હો. જમણી બાજુવાળા બરાબર ઊભા રહેજો. હા હર્ષદભાઈ, ચાલો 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 ચાલો. એ આપણે સાંભળવાનું છે, હવે જોવાનું છે, જોવાનું છે, જોવાનું છે, જોવાનું છે. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, સરસ સરસ. ડાબી બાજુ, ડાબી બાજુ, ડાબી બાજુ, ડાબી બાજુ વાળા. હા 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 હા, હવે સાંભળજો બરાબર હો. હવે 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 ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો. હવે ડાબી બાજુ વાળા ઊભા રહેશે, જમણી વાળા ચાલશે. ચાલો ચાલો, જમણી વાળાનો વારો આવ્યો પાછો, જમણા વાળાનો વારો આવ્યો. ચાલો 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 ચાલો. હા, જમણી બાજુ. વિશ્વાબેન, આપણે તો ઊભા રહેવાનું છે, પછી આપણો વારો આવશે ફટાફટ. આપણો વારો પાછો આવશે. આપણે છે ને ઊભા રહીને જોવાનું આપણો વારો ક્યારે આવે છે. હા, હવે ડાબી બાજુ વાળા પણ ચાલશે. હવે ડાબા વાળાએ પણ ચાલવાનું છે. ચાલો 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 ભાઈ, ચાલો, ડાબા વાળા પણ ચાલો. હા, જમણા વાળા પણ. ઓહો ઓહો, ઊભા રહો, ઊભા રહો. હવે છે ને જો વિશ્વાબેન ઊભા રહો. જો આ ડાબા વાળા છે ને, સાંભળો બધા, આ ડાબી બાજુ વાળા છે ને તો બધા ડાબી બાજુ જ જાય. આપણે એકબીજાને અડવાનું નહીં ભાઈ, એકદમ આમ જ કરીને ચાલવાનું, એકબીજાને અડવાનું નહીં. અને જમણી બાજુ વાળા જમણી બાજુ ચાલે. ચાલો ભાઈ, ચાલો ચાલો ચાલો, ડાબી બાજુ વાળા ચાલો ચાલો, આપણો વારો પણ આવ્યો. દોડવાનું નહીં, ચાલવાનું છે, ચાલવાનું છે હમણાં તો. ચાલો ભાઈ, ચાલો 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 ચાલો, આપણે ડાબી બાજુ, જમણી બાજુ, જમણી બાજુ, ચાલો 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 ચાલો. ઓહો, બસ. ચલો ભાઈ, હવે લાલ ગોળમાં, હવે બધા લાલ ગોળમાં બેસી જાઓ. બેસી ગયા? જલ્દી. 1, 2, 3, 4 અને 5. અરે વાહ, આપણે તો બહુ સરસ સરસ રમત રમ્યા હે ને? કેવી રમત રમ્યા? જમણી બાજુ દોડવાનું, ડાબી બાજુ દોડવાનું, જમણી બાજુ દોડવાનું, ડાબી બાજુ. કેવી રમત રમ્યા બોલો તો એકવાર.
જમણી બાજુ, ડાબી બાજુ, જમણી બાજુ, ડાબી બાજુ. વાહ ભાઈ વાહ. જમણી બાજુ કઈ બાજુ હતું? જમણું કયું હતું? હા, અને આ બાજુ ડાબી બાજુ. વાહ ભાઈ વાહ.